મહેસાણા શહેરના નગરપાલિકાના વિસ્તારમાં અનેક જગ્યાએ ગંદકીનો દ્રશ્ય જોવા મળ્યા. મહેસાણા શહેરના નગરપાલિકા વિસ્તારમાં આવેલ સોમનાથ ચોક બિલાડી બાગ વિસ્તારમાં આવેલ માઁ સામાજિક સંસ્થાને સોંપેલ સંડાસ બાથરૂમ ઘણા સમયથી બંધ હાલતમાં જોવા મળી રહી છે. ટોયલેટ મુતરડી બંધના લીધે રોગચાળો ફાટી નીકળે તેટલી પારાવાર ગંદકી છે. શિયાળાનો સમય છે લોકોએ જાહેરમાં પેશાબ કરવો પડે છે. માં બેન દીકરીઓ રોડ ઉપર જતી હોય એ શરમજનક છે. રિપોર્ટર મહેબૂબ બેલીમ.
Mehsana નગરપાલિકા વિસ્તારનો સોમનાથ ચોક વિસ્તાર છે. બિલાડી બાગને ટચમાં આ મા સંસ્થા પેન યુઝનું ટોયલેટ બ્લોક છે, જે ઘણા વર્ષો પહેલાં અહીંયા ટોયલેટ બ્લોક બનાવવામાં આવ્યું હતું. આજની તારીખમાં આ જે મા સામાજિક જે સંસ્થા, જે આ પેન યુઝ ચલાવનાર વ્યક્તિ આજ તારીખ સુધીમાં એમને ઘણા વર્ષોથી જોયા નથી, ના તો એમનો કોઈ પ્રતિનિધિ અહીંયા સાફ સફાઈ કે અહીંયા સંડાસની વ્યવસ્થા ટોટલ બંધ છે.
અંદર બધું તૂટી ગયેલું છે.
પણ જે મૂતરડી જે ખરી એ મૂતરડી તો ટોટલ અત્યારે હાલ બંધ હાલતમાં છે, કારણ કે લોકોએ અહીંયા બહાર પેશાબ કરવો પડે છે. અહીંયા નગરપાલિકા તરફથી કોઈ સફાઈ થતી નથી. અને બીજું કે અહીંયા જાહેરમાં લોકો પેશાબ કરવા ઊભા રહે છે. શિયાળાનો સમય છે અને આવનાર સમયમાં અહીંયા રોડ ઉપર આવતી જતી મા બેન દીકરીઓ અહીંયાથી નીકળતા હોય ત્યારે ખુલ્લામાં લોકો પેશાબ જતા હોય એ બિલકુલ અયોગ્ય છે. એટલે મારે આપ શ્રી મહેસાણા નગરપાલિકાના પ્રમુખ શ્રી તેમજ ચીફ ઓફિસર શ્રી તેમજ ભાજપનું જે શાસન ચલાવનાર જે લોકો છે, જે વ્યક્તિઓ છે, એ લોકોને મારે તમને ખાસ વિનંતી કરવી છે કે શું આ બધા ટોયલેટો તમને મહેસાણા શહેરના દેખાતા નથી? હજુ આ એક ટોયલેટ છે, આવનાર સમયમાં બીજા પણ ટોયલેટ આપને બતાવીશ. આ તાત્કાલિકમાં તાત્કાલિક આ મા સંસ્થાવાળા જોડે આ ટોયલેટ બ્લોક તમે પાછો લઈ લેજો અને એને નગરપાલિકા સંચાલન દ્વારા ચલાવજો, જેથી કરીને સારી સેવા મળે, લોકોને જે ઉપયોગ માટે જે આ ચીજ વસ્તુ બનાવી છે એનો ઉપયોગ થાય. આભાર.
આપ શ્રી પ્રમુખ સાહેબ અને નમ્ર વિનંતી કે અમારી બિલાડી બાગની જે શૌચાલય છે એટલું બધું ખરાબ થઈ ગયેલું છે. એક ભાઈએ એમાં તો એની બાજુમાં દુકાન લઈ અને ખર્ચો કરી અને ચાલુ કરવા માટેની કોશિશ બી કરી રહ્યો છે, પણ આ ગંધના હિસાબે એ ચાલુ કરી શકતો નથી. માત્ર આ એરિયાની અંદર બિલાડી બાગના શોપિંગ સેન્ટરની અંદર આ શૌચાલય સારું અને વ્યવસ્થિત કરી અને કરી આપવામાં નમ્ર વિનંતી છે. આ બાજુ સાફ સફાઈ કે કોઈ કશું કોઈ કરવા તૈયાર થતું નથી, કોઈ આવતું નથી કે કંઈ નથી, બરાબર? એટલે અમે તમને નમ્ર અપીલ કરીએ છીએ કે આ વ્યવસ્થા અમને સારી કરી આપો. આ એરિયાના ઊભા ઊભા ત્યાં ઘણીએ પેશાબ કરવો પડે, કોઈ બેન દીકરીઓ જતી હોય, નાસ્તા કરવા આવતા હોય છે, એ પ્રમાણે ત્યાં ઊભા હોય એટલે બીજા શરમજનક અનુભવે છે.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.